મોટા વરાછાના મોટા ગજાને કે બિલ્ડરે ઝેર પી અમદાવાદ ખાતે આપઘાતનો પ્રયાસ કરતા બિલ્ડર લોબીમાં ચકચાર સાથે સન્નાટો છવાઈ જવા પામ્યો છે. આ બિલ્ડરે નાણાકીય ભીસમાં આપઘાતનો પ્રયાસ કર્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. નોટબંધી અને જીએસટી બાદ ફટકા ખાતો બાંધકામ ઉદ્યોગ હજુ પાટે ચડ્યો નથી, જેના કારણે મોટા વરાછાના અનેક બિલ્ડરો આર્થિક મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે મોટા વરાછા વિસ્તારના મોટા ગજાના બિલ્ડર અશ્વિન ચોવટિયાએ અમદાવાદમાં ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. આ બિલ્ડર હાલમાં અમદાવાદની હોસ્પિટલમાં સારવારમાં છે, જોકે તેની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. આપઘાતનો પ્રયાસ કરતા પહેલા બિલ્ડરે એક વિડીયો પણ બનાવ્યો હતો, એ તેના નજીકના સંબંધીઓએ મોકલ્યો હતો. તે અંગે અમદાવાદની હાઈકોર્ટ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. જુઓ, આપઘાતનો પ્રયાસ કરતા પહેલા બિલ્ડરે વિડીયો બનાવી શું કહ્યું.
નિકુંજ, હું તને ઘણા દિવસથી કહેતો હતો કે અમારી પાસે જ સમય નથી, પણ તું સમજ્યો નહીં. હું આજ ના છૂટકે મરવાનો નિર્ણય લીધો છે. દવા પી જાઉં છું. એક નોટ પણ લખીએ છે. બધા કોલ રેકોર્ડિંગ ઓફિસના પેશીમાં છે. ચિંતનભાઈ, કલેક્ટ કરી લેજે. અને ગુનેગારોને સજા અપાવવામાં મારા પરિવારની મદદ કરજે. આ વિડીયો પોલીસ સ્ટેશન, ગૃહમંત્રી સુધી જાય, નેશનલ મીડિયામાં જાય. એટલે હું તને મોકલું છું, બધાને મોકલજે. ગુનેગારો કે છટકે નહીં એનું ધ્યાન રાખજે. દોઢેક વર્ષથી મારું જિંદગી હરામ કરી નાખી છે બધા ભેગા મળીને. એને કોઈ પણ રીતે બસ મારું એટલું કામ કરજે કે આ લોકોને સજા થાય. મારા પરિવારનું ધ્યાન રાખજે. કેટલા દિવસથી હું આત્મહત્યા કરવા માટે પ્રયત્ન કર્યો, તારી ભાભી મને એકલો મુકતી જ નહોતી, પણ આજે હું નીકળી ગયો છું.
પરિવાર ધ્યાન રાખજો, નિકુંજ, બધા ધ્યાન રાખજો. પણ છોકરાને હું છેલ્લી વખત મળવાની બહુ ઈચ્છા હતી, પણ મળી નથી શક્યો. મને માફ કરજો બધા, મને બધા માફ કરજો, મને માફ કરજો આ બધાને.
લેણદારોના ત્રાસથી કંટાળી બિલ્ડરે આપઘાતનો પ્રયાસ કર્યો હોય. અગાઉ બિલ્ડર દ્વારા આપઘાત કરાશે તેવા ડરને લઈને પત્ની તેને એકલો મૂકતી ન હોવાનું પણ બિલ્ડરે વિડીયોમાં જણાવ્યું હતું. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.